કાળુભાઈ આપણને બે શબ્દ કહેશે, આ ઝાડવા કેટલા સમયથી રોપેલા છે અને કઈ રીતનું સોપાણ છે અને કેટલા જણા ટીમમાં કામ કરે છે, બધું જ કહેશે. તો કાળુભાઈ બે શબ્દ કહેશે.
તો રામ રામ ને સીતારામ ડાયરા ને માતાજી હવના હારાવાના કરે. આ સૂત્રથી આપણે કાંઈક આ કાર્યનું શરૂઆત કરી છે, બરોબર. અને આપણે લગભગ અહીંયા ત્રણ વર્ષથી આપણે મહેનત કરવી છે. પહેલા વર્ષે આપણે જ્યારે શરૂઆત કરી તે ઘણા બધા ઝાડવા સોંપ્યા હતા.
એકવાર નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. સૌ પ્રથમ બધાને જય સિયારામ, હર હર મહાદેવ, જય માતાજી. તો આજે આપણે આવી ગયા છીએ ઢૂઢસર. ઢૂઢસર ભાઈ આ ઝાડવાનું રોપાણ કરેલું છે, સરસ મજાનું. કાળુભાઈ આપણને બે શબ્દ કહેશે, આ ઝાડવા કેટલા સમયથી રોપેલા છે અને કઈ રીતનું સોપાણ છે અને કેટલા જણા ટીમમાં કામ કરે છે, બધું જ કહેશે. તો કાળુભાઈ બે શબ્દ કહેશે.
તો રામ રામ ને સીતારામ ડાયરા ને માતાજી હવના હારાવાના કરે. આ સૂત્રથી આપણે કાંઈક આ કાર્યનું શરૂઆત કરી છે, બરોબર. અને આપણે લગભગ અહીંયા ત્રણ વર્ષથી આપણે મહેનત કરવી છે. પહેલા વર્ષે આપણે જ્યારે શરૂઆત કરી તે ઘણા બધા ઝાડવા સોંપ્યા હતા, કારણ કે પાણી નહોતું એટલે એ સુકાઈ ગયા. અને પછી આવતા ગયા ચોમાસેથી પાછી બીજી વાત શરૂ કરી. અને અત્યારે અમારી સાથે છે આપણે વિજયભાઈ, તમે બધા ઓળખતા થશો, અને યશ કાકા છે, બરોબર. અને આપણે ભાઈ ભાવેશભાઈને એક દાદા છે, એ તો ટાઈમ હોય નહીં, પણ અમારો ભાવ હતો કે ભાઈ અમારી જીવદયા ટીમ ઢૂઢસરના સ્થળ ઉપર આવો આવો તમે, અને એની ચેનલમાં અમારો વિડીયો મૂકે ને તો અમને આનંદ થાય, કારણ કે ભાઈ આપણે અહીંયા શૂન્યમાંથી સર્જન કરવાનું છે. અને અત્યારે તમને જેટલા ઝાડવા દેખાય છે ને એ ઝાડવા મિત્રો પહેલાં હતા નહીં, આપણે સોંપેલા છે. આપણે એટલે કે અમે મહેનત કરી છે અને તમારા બધાના સાથ સહકારથી આપણે આ જગ્યા ઉપર કાર્ય કર્યું છે. આમાં પાંચ રૂપિયા અમારા છે નહીં, પણ અહીંયા તો બર્થડે ને એવું બધું આવે એનાથી આપણે અહીંયા સાઈન નાખી છે, ઝાડવા લાવી છે, કાંઈક પાણીનો ડાર કરાવ્યો છે, એક નાનો એવો ઓટો બનાવ્યો છે, પછી આ ખાટલા ઉપર બેઠા એ ખાટલા બનાવ્યા છે. અને અત્યારે એ ઝાડવાના સાંયે એમ બેઠા છે. અને ભાવેશભાઈને ભાઈ યુટ્યુબ ચેનલનું નામ તો હજી મને નથી ખબર, પણ જો આ વિડીયો તમને જોવામાં આવે તો જોયા વગર સબસ્ક્રાઈબ કરી દેજો અને ખાસ બધા જ લોકો ભાઈ વિડીયો બનાવજો, કારણ કે એક અત્યારે સોશિયલ મીડિયાનો જમાનો છે અને સમય પ્રમાણે આપણે હાલવાનું હોય, બરાબર. તો આપણે વિજયભાઈને પણ કહીશું કે ભાઈ એને એકાદો દુહો આવડે છે તો આપણને બધાને સંભળાવે, પછી એને આ પ્રકૃતિ વિશે પર્યાવરણ વિશે કેવું હોય એ બે શબ્દ વિજયભાઈ પણ કહેશે.
બોલો વિજયભાઈ.
તો રામ રામ ને સીતારામ, માતાજી હવના હારાવાના કરે. હવે મિત્રો અત્યારે તો આ જગ્યાની વાત કરવી ને તો પહેલા તો અમારે અહીંયા આમ આ ધાર જ હતી, એટલે કે અહીંયા પાણા ને એવું હતું. આપણે હાથે કરીને ખાડો કરવો હોય ને તો હાથમાં ફરફોલા ને એવું પડી જતો અને ખાડો થતો નહીં. પણ એમ આ ખાડા છે ને જેસીબી થી કરાવેલા છે બધાય. અને પછી આપણે અહીંયા વૃક્ષ રોપણ કર્યું હતું. અને પછી અત્યારે અમે આ જગ્યા ઉપર અત્યારે અમે બેઠા ને અમને ખૂબ આનંદ થાય, કેમ કે પેલા અહીંયા આવા વૃક્ષ નહોતા. અત્યારે એ વૃક્ષનો સંયો સરસ મજાનો થઈ ગયો છે અને એ સૈયાને નીચે જ અત્યારે અમે બેઠા છીએ. અને મિત્રો હું તો એક આ વિડીયો થકી એવો સંદેશો આપવા માંગુ કે તમે પણ આવી જગ્યા હોય ને ત્યાં આવા રીતના વૃક્ષ રોપો, જેથી કરીને જ્યાં પક્ષી વધારે આવે અને આપણને વૃક્ષ ઘણો ઉપયોગમાં આવે, પર્યાવરણ બચાવવામાં તે વૃક્ષ ઉપયોગી આવે. અને તમને ખબર છે કોરોના વખતે આ હંધાઈને આપણે ઓક્સિજનની બહુ વધારે ખામી પડી હતી, તો આ વૃક્ષ વધારે રોપેલા છે તો ઓક્સિજન પણ આપણને પૂરતું મળી રહેશે. બાકી તો હું જાજુ નહીં કહું, દિલથી ઘણો આનંદ થયો કેમ કે હવે જો એનો કિંમતી સમય કાઢી અને અહીંયા જો આપણી પાસે મુલાકાતે આવતા હોય તો ખૂબ સારી વાત કહેવાય. તો હવે જાજુ નહીં કહું, જય માતાજી.
તો ભાઈ આ બધું કાળુભાઈની કે એ વાત સો ટકા છે ભાઈ. આમાં સમય ઘણો લાગે, કારણ કે આમાં આપણે બધા ગામડે જ રહેતા હોઈએ, આપણને બધાને ખબર જ હોય ભાઈ આમાં કેટલી મહેનત કરવી પડે. આ ઝાડવા એમનેમ ન થાય, આપણે વાડીનું કામ કરતા હોઈએ ઘડીક વાર તો પણ થાકી જ આવી. અને અહીંયા ભાઈ બધે ઝાડવા રોપેલા છે, ખૂબ સારી વાત કહેવાય. તો આગળ આપણે જઈએ જોઈએ. તો મિત્રો આ જુઓ તમે, ઓટો સ્પેશિયલ કબૂતર સણ માટે બનાવેલો છે. અત્યારે ઓટા ઉપર જાર પણ છે સણ નાખેલી, અને અહીંયા પાણીના કુંડા પણ ભરેલા છે. બંને બાજુ ચારે ફરતી પાણીના કુંડા ભરેલા છે આ રીતના જુઓ તમે. અને આમાં કબૂતરાભાઈ સણવા માટે કાયમ આવે અને આની ઉપર ઝાર નાખેલી છે. વિશાળ જગ્યામાં ઓટો પણ છે, ખૂબ સારી સેવા છે. તો મારું એટલું જ કહેવાનું છે કે હવે કાળુભાઈને ઇન્સ્ટામાં ચેનલ છે અને ફેસબુકમાં પણ છે, તો એને ફૂલ સપોર્ટ કરજો ભાઈ. ચેનલમાં નવા હો તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને નવા અપડેટ તમારા સુધી પહોંચી શકે. તો જો ચારે બાજુ એકલા ઝાડવા જ વાવેલા છે ભાઈ, ફર્સ્ટ ક્લાસ લીલા કાચ. અને બે પાંચ વર્ષમાં આ ઝાડવા પણ બધા મોટા થઈ જાય છે. અહીંયા જુઓ તમે, જમરૂકડી પણ છે, નાળિયેરી બધું જ વાવેલું છે, અલગ અલગ પ્રકારના ઝાડવા બધા. જો તમે આખી જ ધાર ઉપર બધે જ ઝાડવા વાવેલા છે આ રીતના બધે. અને સ્પેશિયલ ભાઈ આ કાળુભાઈની અહીં આખી ટીમ સેવાનું કામ કરે છે અને ઝાડવા બધે રોપે છે ધાર ઉપર, અને સ્પેશિયલ પક્ષીઓ માટે ઝાડવા રોપે છે. સરસ મજાના ઝાડવા છે બધા રોપેલા. આ રીતે કુંડા કરી કરીને મસ્ત મજાના ખામણા બનાવીને લીલા સમ છે. અને આ છે નોઝરું પાણીની, અને બાજુમાં જ તળાવ જેવો ડેમ છે એક, અને એકદમ ફર્સ્ટ ક્લાસ વાતાવરણ છે. તમને બધા ઝાડવા બતાવો, અલગ અલગ પ્રકારના છે. તો આ બદામ છે, એ બધા છે અલગ અલગ ઝાડવા.
લીલા સમ છે ભાઈ બધા મસ્ત મજાના. આ રીતના બધા ઝાડવા છે. ખૂબ સારું કામ છે ભાઈ કાળુભાઈનું, એનું આ ઢૂઢસર સેવાનું કામ. મસ્ત મજાના ઝાડવા રોપેલા છે. આ ઝાડવા બે પાંચ વર્ષમાં મોટા થઈ જાય છે, એટલે પક્ષીઓ માટે બહુ સારી વ્યવસ્થા થઈ જાય, સેવાનું કામ કહેવાય. અહીં જો તમે આંબા પણ સોંપેલા છે, સાથે બધા જ ઝાડવા છે. આ રીતનું મેદાન છે બહુ મોટું બધું. અહીંયા જો મસ્ત મજાની પાણીની કુંડી પણ ભરેલી છે એક. અહીંયા જુઓ તમે ડાર પણ પાડેલો છે ભાઈ, મસ્ત મજાનો. અને અહીંથી પાણી બધા જ ઝાડવાને પાવામાં આવે છે. વાલ સિસ્ટમ મેકેલી છે, બધા ઝાડવામાં અહીંથી પાણી જાય છે. અને આ કાળુભાઈની કાળુભાઈને બધા સ્ટીમેથી આ બધું કમ્પ્લીટ કરેલું છે ભાઈ. આ ઝાડવા રોપેલા છે બધા. સુંદર જગ્યા છે, એકદમ મસ્ત વાતાવરણ છે. અને અહીંયા સાથે પંખી ઘર પણ બનાવેલું છે મસ્ત મજાનું, એ પણ તમને હું બતાવી દઉં. બન્યા રહેજો વ્લોગમાં. આ છે પંખી ઘર, જુઓ તમે મસ્ત મજાનું. અહીંયા જુઓ તમે સ્ટોક પણ સણ પડી છે.
તો બસ આજના વિડીયોમાં એટલું જ તે. નવા દિવસ સાથે ફરી એકવાર નવા વિડીયોમાં મળશું. ત્યાં સુધી હસતા રહો, હસાવતા રહો અને હંમેશા ખુશ રહો. આવા નવા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો અને શેર કરો, જેથી કરીને નવા અપડેટ અમારા તમારા સુધી પહોંચી શકે. ચાલો તો આવજો, બાય બાય, હર હર મહાદેવ. અને તમે પણ ક્યારેક આવો ઢૂઢસર. અહીંયા ભાઈ ફર્સ્ટ ક્લાસ વૃક્ષોનું રોપાણ કરેલું છે, ખૂબ સારી મહેનતથી કામ કરે છે આખી ટીમ. હર હર મહા.